આગળ સમાચારોમાં વાત કરીશું સુરતની, તો સુરતમાં હનુમાન જયંતીની ભવ્ય ઉજવણી કરવામાં આવી છે. અડાજણમાં આશ્રમ ખાતે હનુમાન જયંતીની ભવ્ય ઉજવણી કરવામાં આવી છે. વિશેષ પૂજા અર્ચના અને ભંડારાનું આયોજન કરવામાં આવ્યું. ત્રીસ હજારથી વધુ ભક્તોએ દર્શનનો લાભ લીધો છે. હનુમાનજીને છ હજાર કિલોનો એક લાડુનો પ્રસાદ ધરાવવામાં આવ્યો છે.
બાપુ, આપનો પરિચય, આપના આશ્રમનો પરિચય અને આજે મહા ભગવાન હનુમાન જયંતિ પર શું સંદેશો આપશો અમારા દર્શકોને?
સભી દર્શક મિત્રોને જય સિયારામ. અટલ આશ્રમ હનુમાનજી મંદિર હનુમાન જન્મ ઉત્સવની શુભકામનાઓ. આજ હનુમાન જન્મ ઉત્સવમાં છ હજાર કિલોનો એક લાડુ તેમજ ભોજનની વ્યવસ્થા, ભોજન પ્રસાદની વ્યવસ્થા. હમણાં બેન્ડ બાજા સાથે હનુમાનજી મહારાજના પ્રસાદનું વિતરણ શરૂ થશે. અને આજનો પવિત્ર દિવસ એવો શનિવાર અને હનુમાનજી, મિત્રો યાદ રહે, એ વાનર હોવા છતાં ભગવાનની એટલી સેવા કરી એમને કે જે ભગવાને એમને હૃદય લગાવ્યા અને રઘુકુલને ઋણી રાખ્યા છે. આવા હનુમાનજી મહારાજનો આજનો દિવસ છે. આવો અટલ આશ્રમ હનુમાનજી મંદિર ઓગણીસો સત્યોતેરની અંદર હનુમાનજીની જ્યારે સ્થાપના થઈ ત્યારે અમે લોકો અગિયાર માણસો હતા. બાલુ ગોપાલ અડાજણથી, ચંદુભાઈ ચુનીભાઈ અડાજણથી અને એક બ્રાહ્મણ, એમના હસ્તે અમે અગિયાર માણસોએ હનુમાન જન્મ ઉત્સવ મનાવેલો ઓગણીસો સત્યોતેરમાં. અને આજે હનુમાનજી મહારાજની દયાથી બે હજાર ચારથી લાડુ પાંચસો એકાવનથી વધારી વધારીને આજે બે હજાર પચીસની અંદર આ છ હજાર કિલોનો.